પૈસા દેવાના, ઉપરથી ડબલા આપે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotech માંથી અમીરભાઈ. આજે આપણે વિરમદળ ગામ છે, ત્યાં ઓમ રુદ્રા વપરાઈ ગયું હતું, વપરાયેલું હતું પહેલી જ વખત. જે જમીન સુધારક આપણો આવે છે તો જોવા માટે આવ્યા છે. આજની તારીખ છે 27/8/2025, બરાબર. તો ખેડૂતભાઈ, આ મગફળી છે ને એમાં ઓમ રુદ્રા વાપરેલું છે 3 બેગ, અને આમાં નથી વાપરેલું, એક એ સામે જ છે. તો ખેડૂતભાઈને આપણે ચર્ચા કરીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે તો કેવું રિઝલ્ટ છે. આ મગફળી 2 મહિનાને 6-7 દિવસ થયા છે, જોઈ શકો. અને એની થોડુંક આ એક હારમાં વધારે નાખ્યું ઓમ રુદ્રા ટ્રાય કરવા માટે કે રિઝલ્ટ કેવું મળે એમ, તો જોઈ શકો તમે. અને ખેડૂતભાઈને આપણે પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું તો કેવું રિઝલ્ટ છે. ભાઈ, તમારું નામ?
રાયદે વાઢેર, રાયદે કૈણા વાઢેર, વાઢેર, વિરમદળ, તાલુકો ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.
રાયદેવ, આખું નામ બોલો. રાયદેવભાઈ કૈણાભાઈ વાઢેર. ગામ તમારું? વિરમદળ, તાલુકો અને જિલ્લો દ્વારકા. આજની તારીખ રાયદેવભાઈ
આજની 27 26
27/8
27/8/2026, 25,
25 25
ઓલો 25 25
સોરી. તમારા Mobile number?
આગળ ના બોલ.
63524 35988, 24 35988.
63524 88. આ તમે તમારા બીટી બત્રી મગફળી છે, કેટલા મહિનાની છે?
હા, બીટી બદલે આ 2 મહિના ને 5 દિવસ, 5-7 દિવસ.
2 મહિને 5-7 દિવસની. એમાં તમે પહેલી જ વખત ઓમ રુદ્રા વાપર્યું છે.
હા, પહેલી વખત જ.
આ મગફળીમાં વાપરેલું છે, આમાં નથી વાપરેલું, બરાબર છે ને?
હા, વાપરે નથી. હા હા, આ માંડવી દેખાજે
નજર સામે છે ને ભાઈ, દેખાય છે ને? આ માનવી દેખાડું છું. તો કેવું લાગ્યું રિઝલ્ટમાં બે
આમ બહુ જોરદાર, 100% રિઝલ્ટ છે.
કે આમાં તમે 3 થેલી ખાતર જે ઓમ રુદ્રા જમીન સુધારક આવે છે તે વાપરેલું છે, તો કેવી કેવી રીતના રિઝલ્ટ સુપર લાગ્યું?
હા, 3 થેલી નાખેલું વાપરેલું, બહુ જોરદાર, 100% રિઝલ્ટ.
ડીએપી અને 12 32 હોળ કરતા કેવું રિઝલ્ટ
નહીં નહીં, એનાથી બહુ સારું,
તમે અત્યારે
કરતા સારું છે.
એનાથી.
પહેલાં બીજી પ્રોડક્ટ વાપરતા બધે જે ફર્ટિલાઇઝરની, આજ વખતે તમે ઓમ રુદ્રા વાપર્યું છે તો, અને આમાં બીજું ગમે વપરાઈ ગયેલું છે કે નથી વપરાઈ ગયેલું, આ વપરાઈ ગયેલું, બે ફેર લાગે છે ને?
હા, વાપરતો બધી. હમ હા હા, લાગે લાગે.
તો તમે શું કહેવા માગશો ખેડૂત મિત્રો તમારા ગામના?
આ ખાતર તમારે વાપરવું ફરજિયાત જરૂરી છે. આનું રિઝલ્ટ બહુ સારું છે. આ ડીએપી બીટી વાળો ભાઈ 12 32 16થી આ બહુ સારું ખાતર છે.
12 32 16. માંડવીનો ગ્રોથ બતાવો તો આ બાજુ લ્યો તો
અને તમારું નામ ભાઈ મયુરભાઈ,
મયુરભાઈ, આ બાજુ લઈ લ્યો મયુરભાઈ.
તમારો આશાપુરા એગ્રોમાંથી આપણે ભાઈને ઓમ રુદ્રા જમીન સુધારક આવે છે એ અપાવ્યું હતું.
આશાપુરા એગ્રો અપાયું હતું, પાયામાં અપાયું હતું.
50 થેલી મેં તમને દઈને રિઝલ્ટ લેવા માટે કીધું હતું કે ભાઈ જોઈ લ્યો એમ.
રિઝલ્ટ જોરદાર છે, બધા ખેડૂતને આપ્યા છે, બધાના રિઝલ્ટ જોરદાર છે.
બધાના રિવ્યુ કેવા છે, બરાબર?
ડીએપીના 12 32 હોળ કરતાં તો બહુ સારું રિઝલ્ટ છે.
તમારા મોબાઈલ નંબર ભાઈ?
9898694472. ના
અને મેં તમને આપણે ભેગા રહીને ફિલ્ડ પૂછ્યું કે ભાઈ કેવો
ફિલ્મ હા, બધા ખેડૂતને બધાને પૂછ્યું આપણે જેને આપ્યું એને રિઝલ્ટ 100% છે,
ના, આ રિઝલ્ટ દેખાય જ છે, જો ને રિઝલ્ટ દેખાય છે એમાં.
બરાબર છે ને?
રિઝલ્ટ સારું છે.
આમાં કોઈ આપણે કોઈને આ ભાઈને ભરમાવવાની એવી કોઈ વસ્તુ તો નથી
હા, ના ના,
ના ના, એવું કાંઈ છે જ નહીં, એમને મરજીથી લઈ
કે ભાઈ તમે આમ,
હા,
ગયા હતા અને રિઝલ્ટ મળ્યું.
બરાબર છે ને?
હા, આપણે ધરા દીધું નહોતું કોઈને.
અને જે આ ખેડૂત મિત્રો, જે આ મગફળી જોઈ શકો તમે,
આ મગફળી 2 મહિના ને 7 દિવસની.
અને આ સામે તમે જોઈ શકો, આ બે આનો કલર જો, આ એક હારમાં છે ને એની વધારે નાખ્યું હતું.
આ આયરમાં જોવો તમે,
આ હાર છે ને એક, એમાં એને
એક આયરમાં ફેર છે.
આ એક હારમાં વધારે નાખેલું હતું.
એક્સ્ટ્રા નાખ્યું.
આ બાજુની છે ને જે ઊભે ઊભી
તો તમે
આપણે શેડું પાકમાં વાપરવાનું છે.
ઓમ
માંડવી પીરી કે એવું કાંઈ પડતું નથી ને?
હમ નહીં નહીં, કોઈ જાતના.
એટલો વરસાદ થયો, રેસના પાણી હાલે જ છે. હું એમાં ગાડી લઈને આવ્યો, બરાબર ને?
હા, હાલે છે.
પીડી નથી પડી ને?
નહીં, પીડી પીડી નહીં.
તો Om Rudra વાપરી બદલ તમારો ધન્યવાદ, અને તમે મયુરભાઈ આપ્યું એ બદલ ધન્યવાદ.
ધન્યવાદ.